ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. મહારાષ્ટ્રમાં તો અમારી પાસે લાખો વિદ્યાર્થી છે, પણ ગુજરાતમાં પણ અનેક જગ્યાએ સાબરકાંઠા, બનાસકાંઠા અને કચ્છમાં અંજારમાં સ્કૂલ છે અમારી. એ સ્કૂલનું રિઝલ્ટ 100% આવ્યું છે, 100%. મેં એક વર્ષ પહેલાં કીધું હતું કે આ રિઝલ્ટ ઓછું આવે છે, આ મને જરાય પસંદ નથી, 100% આવવું જોઈએ. તો ભગવાનની કૃપાથી હું આજે ગુજરાતથી બહાર નીકળ્યો મુંબઈ આવતા, ત્યારે મને ફોન આવ્યો રેખા, અમારા પ્રિન્સિપાલ રેખાબેનનો, સેવકભાઈનો, કે આપણું રિઝલ્ટ બાપા 100% આવ્યું, તમારા આશીર્વાદ ફળ્યા છે. મેં એમ જ કહ્યું હતું કે આશીર્વાદ 100% ફળે, આપણે બધાએ મહેનત કરવાની, વાલીઓએ પણ મહેનત કરવાની, શિક્ષકોએ મહેનત કરવાની અને સાથે પ્રિન્સિપાલોએ, સાથે સેવકભાઈએ, દરેકની મહેનતનું આ ફળ મળ્યું છે. 100% રિઝલ્ટ આવ્યું એનો અર્થ શું થયો કે આખા જિલ્લામાં આપણું નામ રોશન થઈ ગયું. જિલ્લામાં નહીં, હું તો કહું કચ્છમાં તો છોડો, મુંબઈમાં, ગુજરાતમાં પણ, મહારાષ્ટ્રમાં પણ આ વાતો જાય કે આ 100% રિઝલ્ટ કોઈ કઈ સ્કૂલનું આવ્યું છે અને એમાં આપણી સ્કૂલનું રિઝલ્ટ આવ્યું, એનો મને આનંદ આવે છે. કારણ કે મારી બધી સ્કૂલો 100% આવે તો જ મને આનંદ મળે. 95%, 96% એટલા છોકરા આપણે નીચે જાય, અને નીચે જવાનું કારણ હોય તો આપણી થોડી બધામાં ખામી હોય, એટલે આ ખામી આ વર્ષે બધાએ તમે શોધી છે. એટલે પ્રિન્સિપાલે, શિક્ષકોને, સેવકભાઈને, મેનેજમેન્ટના સભ્યોને, સાથે સાથે વાલીઓને, મા બાપોને, દરેકને ભગવાનની કૃપા વરસે. અને શિક્ષણ જેવું કોઈ કામ નથી. સરસ્વતી મોટી બેન છે, લક્ષ્મી નાની છે, ખાસ ધ્યાન રાખજો. જેટલી સરસ્વતી વધશે એટલો આપણો સમાજનો પ્રભાવ, દેશનો પ્રભાવ, ગુજરાતનો પ્રભાવ, મહારાષ્ટ્રનો પ્રભાવ વધશે. એટલા માટે ખાસ બચ્ચાઓને શિક્ષણ આપો, બીજું કાંઈ ના આપો, ગાડી ના આપો, ઘોડા ના આપો, પણ શિક્ષણ આપશો તો આપણો સમાજ સદ્ધર બનશે. અમારો સમાજ કોઈ છે જ નહીં, હરેક સમાજ એ અમારો સમાજ, હિન્દુ હોય કે મુસ્લિમ કે હરિજન જે પણ હોય તે, એ બધાય સમાજ આપણા છે. કારણ કે આપણા બચ્ચા ફેલ ન થતા હોય તો એમના બચ્ચા ફેલ થાય તો એ પાછળ એક વર્ષ જાય, એ આપણા માટે નુકસાનકારક છે. એટલે ફરી ફરી દસમાનું રિઝલ્ટ અમારું 100% આવ્યું, સાથે સાથે ગુજરાતનું રિઝલ્ટ પણ 83% આવ્યું છે બોર્ડનું. ગુજરાતનું બોર્ડનું 83% સારું કહેવાય, પણ છતાં હજી એમાં જો વધારે મહેનત કરે તો હજી આગળ વધી શકે, એમાં બે મત નથી. અને શિક્ષણ વધશે તો જ સમાજની પ્રગતિ થઈ શકે, બાકી કોઈ ભગવાન પણ પ્રગતિ કરી શકે નહીં. આ ખાસ ધ્યાન રાખજો. ફરી ફરી દરેકને જય ભગવાન, ધન્યવાદ, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, અભિનંદન, અભિનંદન.